જાન્યુઆરીથી કેરળમાં એક મહિનાની રાજ્યવ્યાપી પદયાત્રા શરૂ કરી રહી છે. ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા કાસરગોડ જિલ્લામાં યાત્રાને લીલી ઝંડી બતાવશે. રાજ્યના એનડીએના પ્રમુખ કે સુરેન્દ્રન પદયાત્રાની શરૂઆત કરશે અને આ દરમિયાન તેઓ ધાર્મિક અને સામાજિક આગેવાનો અને સાંસ્કૃતિક હસ્તીઓ સાથે મુલાકાત કરશે. તેઓ વિવિધ કેન્દ્રીય યોજનાઓના લાભાર્થીઓ સાથે પણ વાતચીત કરશે. ભાજપની આગેવાની હેઠળની એનડીએ આગામી લોકસભા ચૂંટણી પહેલા સત્યાવીસ જાન્યુઆરીથી કેરળમાં એક મહિનાની રાજ્યવ્યાપી પદયાત્રા શરૂ કરી રહી છે. ભાજપ પ્રમુખ જેપી નડ્ડા કાસરગોડ જિલ્લામાં યાત્રાની લીલી ઝંડી બતાવશે. રાજ્યના એનડીએના પ્રમુખ કે સુધરન સુરેન્દ્રન પદયાત્રાની શરૂઆત કરશે અને આ દરમિયાન તેઓ ધાર્મિક અને સામાજિક આગેવાનો અને સાંસ્કૃતિક હસ્તીઓ સાથે મુલાકાત કરવાના છે. આ ઉપરાંત વિવિધ કેન્દ્રીય યોજનાના લાભાર્થીઓ સાથે વાતચીત કરવાની. પદયાત્રા શરૂ કરતા પહેલા સુરેન્દ્રન મધુર મંદિરની મુલાકાત લેશે. પદયાત્રા ઓગણત્રીસ જાન્યુઆરી કન્નૂર, ત્રીસ જાન્યુઆરી વાયનાડ અને એકત્રીસ જાન્યુઆરીએ વડકારા પહોંચશે. બાર ફેબ્રુઆરીના રોજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પદયાત્રાના તિરુવનંતપુરમ લેંગનું ઉદ્ઘાટન કરશે. પદયાત્રા સત્યાવીસ ફેબ્રુઆરીએ પલક્કડ જિલ્લામાં સમાપ્ત થશે. ભાજપનું કહેવું છે કે બેઠકોમાં એનડીએના વિકાસના એજન્ડાનો મુખ્ય રાખવામાં આવ્યા છે. માહિતી અનુસાર વિવિધ કેન્દ્રીય મંત્રીઓ અને રાષ્ટ્રીય નેતાઓ દરેક દિવસે પદયાત્રામાં સામેલ થશે. પદયાત્રા ત્રણથી સાત ફેબ્રુઆરી વચ્ચે અટિંગલ, પથાન પથાનથિટ્ટા, કોલ્લમ અને માવેલિકારા લોકસભા ક્ષેત્રના નવથી બાર ફેબ્રુઆરી વચ્ચે કોટ્ટાયમ, અલ્લાપુઝ અને તિરુવનંતપુરમ આવરી લેશે. પદયાત્રા ચૌદ ફેબ્રુઆરી ઇડુક્કીમાં પ્રવેશશે. પંદર ફેબ્રુઆરીએ ચાલકુડીમાં પ્રવેશ કરશે અને ઓગણીસ એકથી એકવીસ ફેબ્રુઆરી મલપ્પુરમ, કોઝિકોડ અને અલાથુર વિસ્તારને આવરી લેશે. સુરેન્દ્રન ત્રેવીસ ફેબ્રુઆરી પોન્નાની, ચોવીસ ફેબ્રુઆરી એર્નાકુલમ અને ઓગણત્રીસ ફેબ્રુઆરી થ્રિસુરને આવરી લેશે.